રાજ્ય સરકાર દ્વારા સો દિવસમાં પંદર લાખ કરોડની યોજનાઓની શરૂઆતનો દાવો કરાયો અને ભાજપના પ્રદેશ સહપ્રવક્તા જયેશ વ્યાસે સરકારની યોજનાઓ અંગે માહિતી આપી. કહ્યું કે સો દિવસમાં દેશના રોડ નેટવર્કને સશક્ત કરવા માટે પચાસ હજાર છસો કરોડ રૂપિયા વપરાયા. દેશમાં આઠ નવી રેલવે પરિયોજનાઓને મંજૂરી અપાઈ. પીએમ આવાસ યોજના હેઠળ આવનારા સમયમાં ત્રણ કરોડ ઘરોનું નિર્માણ કરાશે. બે હજાર ચૌદથી અત્યાર સુધી પીએમ આવાસ યોજના હેઠળ ચાર કરોડથી વધુ આવાસ બનાવાયા. સ્ટાર્ટઅપમાંથી પણ એન્જલ ટેક્સને સમાપ્ત કરવામાં આવ્યો અને યુવાનોને રોજગાર અને સ્ટાઇપેન્ડ સહિતની યોજનાઓ માટે બે લાખ કરોડના પેકેજની જાહેરાત થઈ. વધુમાં કહ્યું કે યુવાઓને ટોપની કંપનીઓમાં ઇન્ટર્નશીપ માટે ચોક્કસ રકમ પણ નિયત કરાઈ.
કે સો દિવસોમાં લગભગ પંદર લાખ કરોડ રૂપિયાની યોજનાઓની શરૂઆત થઈ. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ ગણીએ તો ત્રણ લાખ કરોડ રૂપિયાઓની પરિયોજનાઓને મંજૂરી મળી, જેમાં રેલવે, બંદરો, સડકો અને હવાઈ માર્ગો આ બધાને આવરી લેવાયા. તેનો મુખ્ય સંખ્યા એટલી થાય છે. વિશેષતઃ મહારાષ્ટ્રનું જે વધાવન બંદર આપણે જેમણે જાણ્યું કે જે છોતેર હજાર બસો કરોડના ખર્ચે કેન્દ્ર સરકાર દ્વારા જે મેગા પોર્ટ બનવાનું છે એ વિશ્વના મુખ્ય દસ પોર્ટની અંદર સ્થાન પામવાનું છે. એક હજાર કરોડના વેન્ચર કેપિટલ ફંડ પણ તેના માટે અંતરિક્ષ ક્ષેત્રે સ્ટાર્ટઅપ માટે પણ ફાળવવામાં આવ્યું છે. જીનેસિસ પ્રોગ્રામની અંદર ટાયર બે અને ટાયર બે શહેરોની, ટાયર ત્રણ શહેરોની અંદર સ્ટાર્ટઅપના માટે પણ એક વિશેષ યોજનાઓ આપણે લાગુ પાડવામાં આવી છે જીનેસિસ માટેની, તેનો પણ અત્યારે આપણે ઉલ્લેખ કરીએ છીએ. આ ઉપરાંત મુદ્રા ઋણની સીમા જે દસ લાખ રૂપિયા હતી એની જગ્યાએ વીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. આ એક મહત્વપૂર્ણ મુદ્દો છે. એમએસએમઈમાં ક્રેડિટ ગેરંટી સ્કીમ જે છે એમાં નાના વેપારીઓ માટે કોઈ પણ પ્રકારની ગેરંટી વગર એને ઋણ મળી શકે તેની વ્યવસ્થા, એ નાના વેપારીઓ એટલે ગણીએ કે આની અંદર મધ્યમ વર્ગ, નાના વેપારીઓ, આ બધા જ ને સીધી સ્પષ્ટ થતી આ મુદ્દો છે. નિર્યાત સેવાઓ માટે વૈશ્વિક બજારોની અંદર એક્સેસ કરવા આપી શકાય તેના માટેની પણ સ્કીમ આપણે ઇઝ ઓફ ડુઈંગ નીચે અંતર્ગત કરવામાં આવી. વિશેષ કરીને હવે જેમ વાત કરી મહિલાઓ વિશે અશ્વિનભાઈએ, યુવાનો વિશે વાત કરીએ ત્યારે એ જ રીતે કે બે લાખ કરોડ રૂપિયાનું પીએમ પેકેજની જાહેરાત કરવામાં આવી, જેમાં રોજગાર અને કૌશલ્યને વધારો કરવા માટે તેના માટે આ લક્ષ્યાંક આ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, જેમાં પાંચ વર્ષની અંદર ચાર પોઈન્ટ એક કરોડ યુવાનોને આનો લાભ પહોંચે આ અંતર્ગત આ યુવાન યોજના કરવામાં આવી છે.
અમદાવાદ શહેરમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની. અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં આવેલા શ્રીજી પાર્ટી પ્લોટ પાસે પૂર ઝડપે આવતી કારે એક મહિલા અને બાળકને ટક્કર મારી, જેમાં બંને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. પંદર સપ્ટેમ્બરની રાત્રે બનેલી આ અકસ્માતની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેથી અમદાવાદ એ ડિવિઝન ટ્રાફિક પોલીસે સીસીટીવીના આધારે આરોપીની શોધખોળ હાથ ધરી છે.